એ બધું ખાલી બે કલાકમાં ભેગું થઈ ગયું, આપણો પટેલ સમાજ.
ફંડ ભેગું થશે એ અમે રાજકોટ પાસે અમરેલી ખાતે શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલમાં અર્પણ કરવાના છીએ. બેન દીકરીઓની સુરક્ષા કઈ રીતના અમે નિભાવી શકીએ તેનું પૂરેપૂરું ધ્યાન અમે આ વખતે રાખવાના છીએ. બે એક્ટિવા, બે બાઇક, એવી રીતના અલગ અલગ ઘણી બધી વસ્તુઓ અમે રાખવાના છીએ અને યોગ્ય વ્યક્તિને મળે તેનું ખોડલધામ નવરાત્રિ મહોત્સવ સમિતિ પૂરેપૂરું ધ્યાન રાખશે.
આપણે ત્યાં નવરાત્રિનું વિશેષ મહત્ત્વ હોય છે અને નવરાત્રિનું વિશેષ મહત્ત્વ એટલા માટે માનવામાં આવે છે કે નવ દિવસ સુધી માની શક્તિ અને આરાધના ઉપાસના કરવાનો એ મોકો મળે છે, એટલા માટે આપણે ત્યાં નવરાત્રિનું વિશેષ મહત્ત્વ છે. બે વખત આપણે ત્યાં નવરાત્રિનું ઉત્સવ જે છે તે ઉજવાય છે. એક ચૈત્રી માસની નવરાત્રિનો પણ ઉત્સવ જે છે તે આપણે ત્યાં વિશેષ રૂપે ઉજવાય છે. અને જ્યારે આ વખતે નવરાત્રિ આવી રહી છે, મા અંબાના ધામ, મા અંબાના નામ સાથે જ્યારે ચાચર ચોકની અંદર ગરબે ઘૂમી રહ્યા હોય ત્યારે દરેક જગ્યાઓએ પણ મહિલાઓ હોય, બાળકો હોય, યુવાનો હોય કે વડીલ હોય, આ તમામ લોકો આ નવ દિવસની આ નવરાત્રિ રંગે ચંગે ઉજવતા હોય છે. તેવામાં ખોડલધામ સમિતિ દ્વારા પણ દર વર્ષની જેમ આ વખતે પણ નવરાત્રિ મહોત્સવનું આયોજન કર્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા દર વર્ષે ગુજરાતના અલગ અલગ જિલ્લાની અંદર નવરાત્રિનું વિશેષ આયોજન કરવામાં આવતું હોય છે. તેવામાં આ વખતે પણ ખોડલધામ ટ્રસ્ટ દ્વારા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં પચીસ કરતાં પણ વધારે જગ્યાઓ પર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે ખોડલધામ ટ્રસ્ટ દ્વારા જે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે તે આયોજનની અંદર જે કોઈ પણ ફંડ જે છે તે એકત્રિત થાય છે, આ ફંડ ખોડલધામ ટ્રસ્ટ સંચાલિત જે કેન્સર હોસ્પિટલ બની રહી છે તેના લાભાર્થે આખે આખું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ શહેરની અંદર પણ સમિતિ દ્વારા વિશેષ રૂપે આયોજન કરવામાં આવ્યું છે. ગત વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન અમદાવાદ ખોડલધામ સમિતિ દ્વારા પંદર હજાર ખેલૈયાઓ એક ગ્રાઉન્ડમાં રમી શકે એ પ્રકારની વ્યવસ્થા કરી હતી. જો કે આ વખતે ફરી એક વખત નવરાત્રિનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે અને પચીસ હજાર કરતાં પણ વધારે ખેલૈયાઓ એક સાથે ગરબા રમી શકે એ પ્રકારનું આયોજન નિકોલ ખાતે કરવામાં આવ્યું છે. નિકોલ ખાતે આવેલા ખોડલધામ ગ્રાઉન્ડની અંદર અત્યારથી જ તૈયારીઓ જે છે તેની શરૂઆત કરી દેવામાં આવી છે. કેમ કે એક સાથે જો પચીસ હજાર ખેલૈયાઓ ગરબા રમવા માટે ઉત્સુક હોય અને જો એક જગ્યા ઉપર ભેગા થાય તો એ તમામ વ્યવસ્થાઓ જળવાય તે માટેની તૈયારીઓ જે છે તે હાથ ધરવામાં આવી છે. ખોડલધામ સમિતિ અમદાવાદના આગેવાન ધ્રુવ તોગડિયા દ્વારા શું કહેવામાં આવ્યું એકવાર એ પણ સાંભળો.
ગયા વર્ષે શ્રી ખોડલધામ પારિવારિક નવરાત્રિ બે હજાર ત્રેવીસનું સફળતાપૂર્વક આયોજન થયું હતું. ગયા વર્ષે રોજના પંદર હજાર ખેલૈયાઓ અમારી ત્યાં આવીને એક પારિવારિક માહોલમાં નવરાત્રિ રમી રહ્યા હતા. એના ભાગરૂપે બે હજાર ચોવીસ શ્રી ખોડલધામ નવરાત્રિ મહોત્સવમાં અમે બીજું વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આ વખતે અમે પચીસ હજારથી વધારે ખેલૈયા રમી શકે તેટલું વિશાળ ગ્રાઉન્ડનું આયોજન કરેલું છે અને એક પારિવારિક માહોલમાં બેન દીકરીઓ અને છોકરાઓ અહીંયા આવીને નવરાત્રિ રમી શકે એની માટે શ્રી ખોડલધામ ટ્રસ્ટ દ્વારા સમગ્ર ગુજરાતમાં પાંત્રીસથી વધારે જગ્યાએ ખોડલધામ નવરાત્રિનું આયોજન કરી રહ્યું છે. ત્યારે આમાં જે બી લાભાર્થી અમે જઈ રહ્યા છીએ, ખોડલધામ નવરાત્રિ કરી રહ્યા છીએ, આમાં જે બી ફંડ ભેગું થશે એ અમે રાજકોટ પાસે અમરેલી ખાતે શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલમાં અર્પણ કરવાના છીએ અને આ રીતનું અમારું આયોજન થઈ રહ્યું છે.
ખોડલધામ સમિતિ વતી દર વખતે જ્યારે આયોજન કરવામાં આવે છે ત્યારે સર્વે સમાજની બહેન દીકરીઓની સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને રાખવામાં આવે છે અને આ જ સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને લઈને ખોડલધામ સમિતિ દ્વારા દર વર્ષે વિશેષ આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને સૌથી વધારે છેડતીની ઘટના જે હોય છે તે પાર્ટી પ્લોટના આસપાસના વિસ્તારની અંદર બનતી હોય છે, જેને લઈને ખોડલધામ સમિતિ દ્વારા આ વખતે કોઈપણ પ્રકારની ઘટના ન બને તેના ભાગરૂપે અગાઉથી જ અગમચેતી જે છે તે આતરી છે. જો કે ગત વર્ષે પણ ખોડલધામ સમિતિ દ્વારા બહેનો દીકરીઓની સુરક્ષાને માટે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી, જે વિશેષ વ્યવસ્થા આ વખતે પણ કરવામાં આવી છે.
આ વખતની અમારી શ્રી ખોડલધામ સમિતિ, અમારી ઓન પેપર સમિતિમાં પાંચસોથી વધારે સભ્યોનું અમે આખી ટીમ બનાવી છે. સિક્યુરિટી બાબતે અમે પ્રાઇવેટ સિક્યુરિટીને પણ કામ આપેલું છે. એ સાથે સાથે અમારી સમિતિના લોકો પણ હાજર ખડે પગે રહેશે અને બેન દીકરીઓની સુરક્ષા કઈ રીતના અમે નિભાવી શકીએ તેનું પૂરેપૂરું ધ્યાન અમે આ વખતે રાખવાના છીએ. કલાકારમાં આપણે વિવેકભાઈ સાચલા છે, દેવાંગી પટેલ છે અને કવિતા ઝાલા, આ ત્રણ કલાકાર નવે નવ દિવસ રહેવાના છે અને ગઈ વખત કરતાં પણ વધારે ખેલાય અને આ વખતે મજા આવશે એની પૂરેપૂરી ખાતરી આપું છું.
ખોડલધામ સમિતિ દ્વારા દર વર્ષે જ્યારે નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે અમદાવાદ ખાતે ત્યારે ઇનામોની વણઝાર જે છે તે આપવામાં આવતી હોય છે. જો કે ગત વર્ષે જે ઇનામ આપવામાં આવ્યા હતા એના કરતાં ડબલ ઇનામ આ વખતે ખોડલધામ સમિતિ દ્વારા આપવામાં આવે છે. આ સમિતિ દ્વારા જે ઇનામ આપવામાં આવશે તે ઇનામ યોગ્ય વ્યક્તિને મળે તે હેતુ માટેથી જે આખે આખા આ નવ દિવસના ગરબાનું જે આયોજન કરવામાં આવ્યું છે તેના જજીસ જે રાખવામાં આવે છે તે યોગ્ય વ્યક્તિની પસંદગી કરે તે માટે પણ મહત્ત્વની વાત જે છે તે કરવામાં આવી છે. એટલા માટે આ વખતે જે ઇનામોની સંખ્યા રાખવામાં આવી છે તેને ડબલ કરવામાં આવી છે. ગત વર્ષે જે ઇનામોની સંખ્યા હતી તેની અંદર ક્યાંક સમિતિને એવું લાગ્યું હતું કે આપણે જે ઇનામો આપ્યા એની કરતાં હજુ પણ વધારે ઇનામો આપી શકતા હોત, કેમ કે ખેલૈયાઓ જે છે તે ખૂબ જ ઉત્સાહપૂર્વક મેદાનની અંદર રમતા હોય છે. ત્યાં ઉત્સાહ જોઈને આ સમિતિ દ્વારા વધુને વધુ ઇનામ આપવાની પણ જે છે તે વાત કરી છે.
બમ્પર પ્રાઇઝમાં આ વખતે, ગઈ વખતે બી અમે એક એક્ટિવા, સાઇન, સોનાની ચેનથી લઈને એવી મોંઘી વસ્તુઓ રાખેલી હતી. તેનાથી ડબલ આ વખતે બે એક્ટિવા, બે બાઇક, એવી રીતના અલગ અલગ ઘણી બધી વસ્તુઓ અમે રાખવાના છીએ અને યોગ્ય વ્યક્તિને મળે તેનું ખોડલધામ નવરાત્રિ મહોત્સવ સમિતિ પૂરેપૂરું ધ્યાન રાખશે અને જે સારું રમી રહ્યા છે એને અમે પ્રિફર કરીને એમને જ ઇનામ વ્યક્તિને મળે એવું અમે આયોજન કરેલ છે.
ખોડલધામ સમિતિની આ વખતનું જે આયોજન કરવામાં આવ્યું છે તે ગુજરાતના અલગ અલગ પચીસ જિલ્લાઓની અંદર આયોજન કરવામાં આવ્યું છે. તેમાંનું એક આયોજન અમદાવાદ ખાતેનું છે. હજુ પણ ખોડલધામ સમિતિ દ્વારા અલગ અલગ આયોજનો જે છે તે આચર કરવામાં આવી રહ્યા છે, કેમ કે ખોડલધામ મંદિરના ટ્રસ્ટ દ્વારા એક કેન્સર હોસ્પિટલ જે છે તે બની રહી છે. આના તમામ જે ફંડ એકત્રિત થશે તે કેન્સર હોસ્પિટલના લાભાર્થ માટે આપવાનું છે. તો તમારે ત્યાં નવરાત્રિની કેવી તૈયારીઓ ચાલી રહી છે, કેટલા ઉત્સાહ સાથે તમે નવરાત્રિનું આયોજન કરી રહ્યા છો એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અને ખોડલધામની નવરાત્રિ અમદાવાદની જે છે તે આપને કેવી લાગી રહી છે એ પણ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. નમસ્કાર.